આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર સોનલ પરમાર વાંચે છે. રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં આગની ઘટનામાં અત્યાર સુધીમાં 28 વ્યક્તિઓના મોત નીપજ્યા છે. ગઈકાલે રાત્રે બનેલા આ અકસ્માત બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સવારે રાજકોટ પહોંચ્યા હતા. તેમની સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને રાજ્યના વરિષ્ઠ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ઘટના સ્થળેથી કાટમાળ હટાવવાની કામગીરી આજ સવારથી ચાલી રહી છે. ઘટના બાદ મુખ્યમંત્રી રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ગયા હતા અને ઘાયલોને મળ્યા હતા અને તેમની સારવાર અંગે માહિતી મેળવી હતી. ગેમ ઝોનના કાટમાળ નીચે મળેલા મૃતદેહોની હાલત એટલી ખરાબ છે કે તેમની ઓળખ કરવી પણ મુશ્કેલ બની રહી છે. વહીવટીતંત્રે પરિવારના સભ્યોનો ડીએનએ ટેસ્ટ શરૂ કરી દીધો છે, જેથી મૃતદેહો તેમને સોંપી શકાય. આજે સવારે એર એમ્બ્યુલન્સ મારફતે 25 ડીએનએ ગાંધીનગરની એફએસએલ ખાતે મોકલવામાં આવ્યા છે અને આગામી 48 કલાકમાં રિપોર્ટ આવશે. ટીઆરપી ગેમ ઝોનમાં આગની ઘટના માટે ઘણા કારણો આપવામાં આવી રહ્યા છે. ફાયર અધિકારીઓનું માનવું છે કે સીડીના વેલ્ડિંગ દરમિયાન જે સ્પાર્ક થયો હતો તેના કારણે બ્લાસ્ટ થયો હતો અને ત્યારબાદ આગ લાગી હતી. રાજકોટ ટીઆરપી ગેમ ઝોનના માલિક યુવરાજસિંહ સોલંકી સહિત 11 લોકોની ધરપકડ કરવામાં આવી છે. અન્ય માલિકોની તેમના ઘરે શોધખોળ કરવામાં આવી રહી છે. રાજકોટમાં ગેમ ઝોનની કરુણાંતિકામાં 28 નિર્દોષ વ્યક્તિઓએ જીવ ગુમાવ્યા છે. આ ઘટના અંગે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઊંડું દુઃખ વ્યક્ત કરીને શોકાતુર પરિવારોને સાંત્વના આપી છે. પ્રધાનમંત્રી રાહત ફંડમાંથી મૃતકોના પરિવારજનોને 2-2 લાખ અને ઘાયલોને 50-50 હજારની સહાયની જાહેરાત કરી છે. જ્યારે આ ઘટનાની જાણ થતાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મૃતકોના પરિવારજનોને 4-4 લાખની અને ઇજાગ્રસ્તોને 50-50 હજારની સહાયની મુખ્યમંત્રી રાહત ફંડમાંથી જાહેરાત કરી છે. મુખ્યમંત્રીએ ઇજાગ્રસ્તો જલ્દીથી સાજા થાય તેવી પણ કામના કરી હતી. રાજકોટની ગેમઝોન કરુણાંતિકા મામલે ગુજરાતની વડી અદાલતે સુઓ મોટો દાખલ કરી છે. આજે સવારે પ્રસિદ્ધ થયેલા વર્તમાનપત્રોને આધારે હાઈકોર્ટે આ કેસને અતિ ગંભીરતાથી લઈને સુઓ મોટો દાખલ કરવાનો નિર્ણય કર્યો છે. આજે ગુજરાત વડી અદાલતના ન્યાયાધીશ બિરેન વૈષ્ણવ અને દેવેન દેસાઈની ડિવિઝન બેન્ચે ગેમ ઝોનમાં નિર્દોષ બાળકોના મોતને ગંભીર મુદ્દો ગણાવીને આ કેસને સુઓ મોટો દાખલ કરવાનો નિર્ણય કર્યો હતો અને વડી અદાલતની રજિસ્ટ્રીને આવતીકાલે સુનાવણી કરવામાં આવશે. ડિવિઝન બેન્ચે નોંધ્યું છે કે ગેમ ઝોન દ્વારા તંત્રની જે મંજૂરી લેવાની હોય છે તે મંજૂરી લીધા વિના ગેમ ઝોન કાર્યરત કર્યું હતું.
રાજ્યના ગૃહ વિભાગે રાજકોટના ગેમ ઝોન ઘટનાની તપાસ માટે 5 સભ્યોની ખાસ તપાસ ટીમ એસઆઈટીની રચના કરી છે, જેના અધ્યક્ષ સીઆઈડીના અધિક પોલીસ મહાનિદેશક સુભાષ ત્રિવેદી છે. અન્ય સભ્યોમાં જુદા જુદા ક્ષેત્રના નિષ્ણાતોની નિમણૂક કરવામાં આવી છે. રાજકોટ ગેમ ઝોનની ઘટનાની તપાસ કરીને પ્રાથમિક અહેવાલ 72 કલાકમાં રજૂ કરવાનો રહેશે. આ ઘટનામાં તપાસ ટીમે તમામ પાસાનો અભ્યાસ કરવાનો રહેશે અને તેનો વિસ્તૃત અહેવાલ રાજ્ય સરકારને 10 દિવસમાં રજૂ કરવાનો રહેશે. દરમિયાન રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં આગની દુર્ઘટના મામલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખાસ તપાસ ટુકડી એસઆઈટીના સભ્યો સાથે આજે રાજકોટ હીરાસર એરપોર્ટ ખાતે બેઠક કરી હતી. આ બેઠકમાં મુખ્યમંત્રીએ એસઆઈટીના સભ્યોને ઝડપી અને નિષ્પક્ષ તપાસ માટે આદેશ આપ્યા છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ રાજકોટમાં ગેમઝોનમાં લાગેલી આગના કારણે સર્જાયેલી ઘટનાની જાત માહિતી મેળવવા રાજકોટ પહોંચ્યા હતા. ઘટના સ્થળની મુલાકાત લીધી હતી અને ઉચ્ચ પદાધિકારીઓ સાથે ચર્ચા કરી હતી. આ પ્રસંગે તેમણે આ મુજબ જણાવ્યું હતું.
દુર્ઘટના બની છે જેમાં અનેક લોકોએ પોતાના પરિવારજનો ગુમાવવા પડ્યા છે. હાલ જ જે એસઆઈટીની રચના કરવામાં આવી, એ એસઆઈટીના સૌ અધિકારીઓને 3 વાગ્યા સુધી રિપોર્ટિંગ કરવાની સૂચના આપવામાં આવી. એની પહેલા જે ગેમ ઝોન છે તેની પરમિશન, તેને કયા પ્રકારે ચાલુ કરવામાં આવ્યું, ચાલુ કર્યા પછી ફાયર એનઓસી અને સંપૂર્ણ જે માહિતી છે એના માટે હમણાં એક બેઠક રાખવામાં આવી છે. બેઠકની અંદર સંપૂર્ણ વિગતો લઈને આની કાર્યવાહી કઈ રીતે વધુમાં વધુ કડક કરી શકાય, ગેમ ઝોનના જે માલિક છે, મેનેજરો છે અને એના સિવાય બી જે જવાબદાર લોકો છે એ લોકોને બી પકડવાની કામગીરી ચાલુ છે.
આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકશો.